નમસ્કાર દર્શક મિત્રો, Navsarjan સંસ્કૃતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વરતેજ ગામમાં આવેલા બસ સ્ટેન્ડ પાસેની 4 દુકાનોમાં મોડી રાત્રિ દરમિયાન અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી.
ભાવનગરના વરતેજ ગામમાં આવેલા બસ સ્ટેન્ડ પાસેની 4 દુકાનમાં મોડી રાત્રે અચાનક આગ લાગી હતી, જેથી દુકાનમાં રહેલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનામાં ફાયર બ્રિગેડે સ્થળ પર દોડી જઈ 2 કલાકની ભારે મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવ અંગે ભાવનગર ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ, ગત મોડી રાત્રે ફાયર વિભાગમાં કોલ આવ્યો હતો કે વરતેજ ગામ નજીક આવેલ બસ સ્ટેન્ડ પાસે દુકાનોમાં આગ લાગી છે, જેની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગનો સ્ટાફ સ્થળ પર દોડી જઈ આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. અને આ આગની ઘટનામાં ફાયર વિભાગે 2 ગાડી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. 2 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગમાં સિલાઈ મશીન, લાઇનિંગ સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો કે આ બનાવમાં આગ લાગવાનું કારણ કે નુકસાનીનો આંક જાણવા મળ્યો નથી.